Hello friends, good morning, welcome back to our YouTube channel. કેમ છો તમે બધા? આશા કરું તમે બધા મજામાં જ છો. તો અત્યારે અમે તૈયાર થઈને જઈએ છીએ જુનાગઢ. કાલે તમને કીધું હતું કે અમે લગ્નમાં જવાના છીએ અને કેના લગ્ન છે એ તમને ત્યાં જઈને બતાવીએ. અને અહીંયા અમારા ટોપી બરોબર એવું છે.
મળીએ તમને સીધા લગ્નમાં.
હાલો, ઠેલા ઉપાડો.
બંધ. તને કહું, તારે કઈ જવાનું નહીં અમને મૂકીને. બે જા હનુમાનો. હાલ હાલ, બે બે એટો બે બે જા બે. તારે અહીંયા ક્યાંય મૂકીને અમને જવાનું હોય નહીં, બરોબર?
તે મને શું કીધું તું? હું તને એકલી નહીં પડવા દઉં, હું અહીં ભેગું બેહી અભી.
લોક ચાલુ કર્યો. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા ભાઈ.
આપણે આને તમે રસ્તામાંથી ઉપાડ્યા છે હો.
એવું છે. આ રાતો રાત પાર્ટી બદલવાવાળા ભાજપમાંથી સીધા કોંગ્રેસમાં અત્યારે પાછો પક્ષ પલટો કરીને આવતા, પણ આ વખતે ટિકિટ આપવાની નથી થતી.
હા હા. તો રાજકોટથી જુનાગઢ પહોંચી ગયા છે લગ્નમાં. જેના લગ્ન છે એ આ ભાઈ પોતે ખુદ અને રસ્તામાંથી આપણો ખાસ મિત્ર છે દીપક મૈડા, એને લઈને પહોંચી ગયા છે.
રસ્તામાંથી ઉપાડી લીધા.
અને અહીંયા એક નાની ઢીંગલી છે. ઓય ઢીંગુ.
ઢેફલું છે, ઢેફલું.
લઈ જાવી તારે ઘરે? હે?
લઈ જાય હું, ઠેલામાં નાખ લઈ.
ઠેલામાં નાખ લેવાને.
ઠેલામાં ઉપાડી જાય.
ઘણા દિવસોથી જે અમે ખુશીનો દિવસ જે જોવા માંગતા હતા એ આતુરતાનો અંત આજે આવી ગયો છે. તો એક કોદારીને બે પાવડા એવા અમારા કલ્પેશ ફાઇનલી વરાજા બની ગયા છે. તો ટૂંક સમયની અંદરની થોડાક જ કલાકોની અંદરમાં એ ઘોડે ચડવાના છે. તો આજ રીતના આ વ્લોગ જોતા રહો અને આગળનો વિડીયો પણ જોવો.
લોંડે કી ખુશી દેખ રહે હો? આ ભાઈના ચશ્મા ખોવાઈ ગયા.
સબસ્ક્રાઇબ કરવા માટે બીજા.
ખૂબ જ દુઃખદ દિલગીરી સાથે જણાવવાનું કે આજે કાલે અમે ઘણા સમય પછી એક ગોગલ્સ લીધા હતા, એ પણ આજે અમારા પ્રિય મિત્ર કલ્પેશભાઈ ચાવડાના મેરેજમાં આવ્યા પછી એ ગુમ થઈ ગયેલ છે. જેથી કરીને કોઈ બીને જાણ થાય તો અમારા નંબર ઉપર કોલ કરવા નમ્ર વિનંતી.
100 રૂપિયાના ચશ્મા ખોઈ ગયો, 100 રૂપિયા હું દઈ દે યાર.
એમ નો હાલે.
વાહ વાત 100 રૂપિયાની નથી કેતો દીપા.
વાત 100 રૂપિયાની નથી,
વાત મારી ચશ્માની છે.
એક દિલનો કટકો ખોવાઈ ગયો.
જ્યાં કંઈક બોલવા માંગે છે.
હે, તારે શું બોલવું છે? હે ઢીંગલું, હે ઢીંગલું, ટીંગુ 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 ટીંગુ.
ચીપડી કાઢે, ચીપડી કાઢે.
તો આજે ઘણા દિવસ પછી અમે બધા હારે ભેગા થયા છીએ. આજે ગામે જુનાગઢ જિલ્લો અને કણકોલિયા ગામ એવા અમારા કલ્પેશભાઈ ચાવડાના મેરેજ છે. તો તમે આજને આજ વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આગળના વિડીયો બી જોવા મળશે તમને.
સબસ્ક્રાઈબ. બોલ કંઈક, બોલ કંઈક, બોલ.
ઘણા સમયથી આતુરતા હતી, આજ ફાઇનલ. હજી વિશ્વાસ તો નથી જતો લગન છે એવો. ફાઇનલી.
એ હું જેટલો ભરું.
પણ નહીં નહીં નહીં, તું જેટલો નાખ. ફાઇનલી હવે મને એવું લાગે છે કે આજ હું ફાઇનલી વરરાજો બની ગયો છું. આજ મારા લગ્ન છે અને આજ ઘણા ટાઈમ પછી નવદીપ અને મનાલી બેની આતુરતાથી હું રાહ જોતો હતો કે નવદીપ ને મનાલી બે આવે અને મારા લગ્નનો વ્લોગ નાખે. આજ ફાઇનલી બે માણસ આવી ગયા છે.
અરે આપણે ઓલું રાજા બ્લોગ ની વારે કરવું, ફેરા ફરતા ફરતા વિડિયો બનાવો. જો તારે આમ જો, તારે હે ને કેસટ તો આવતી આવતી રહે, ઈ પ્રકાર લગનની કેસટ જોવી તમારા ચેનલ ઉપર તારે જોઈ
તો ફાઇનલી આવી ગયા છે.
ઓસરી પે ઓસરી પે દોસરી ને દોસરી પે ધજા, જોજો આજે અમારા કલ્પેશભાઈ વરાજાની મજા.
લેવાની. જોઈએ કેમ બાકી
આવું હે કલ્પેશભાઈ, વરરાજાને અહીંયા તૈયાર કરવામાં આવે છે.
પાર્ટી એટલે લઈ આવ્યો, તમે જોજો તો ખરી હવાર.
દીપભાઈ મહિડા અમારા
એક કોદાળી બે પાવડા
વરરાજાના ચશ્મા પહેરાવી રહ્યા છે. એક કોદારી ને બે પાવડા એવા અમારા કલ્પેશ ચાવડા તૈયાર થઈ ગયા છે.
એવું ઘટે કઈ?
બસ હવે થોડીક જ ક્ષણોમાં ગોતડાની રાહ છે. આતુરતાથી હું બેઠો છું.
બરાબર. તડકો હે બારોબાર, પાછળ છતરીઓ પડી છે બે, લઈ લેજે એકાદી.
બે હા
એ આપણે લઈ જાવીશ.
હે
હાલે તાર લગન થાય ને એટલે બે સત્રે કાઢી દીજો અમને.
એ લે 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 લે, ખોલો ખોલો સીન છે.
આ લઈ જાજે
એટલે આ છત્રી મસ્ત હે,
હા ઈ લઈ લાવો, હાલો, આ અમારી બુકિંગ થઈ ગયો, આવું લઈ જાય હવે.
નવદીપ.
અલા પકડ તો ખરી.
પકડ્યામાં સીન આવો જોઈએ બરાબર.
એ આ પોપટલાલ જેવો લાગે,
પોપટલાલ જેવો લાગે.
તો એ અત્યાર સુધીમાં 3 વાર નવાઈ ગયું છે.
અસલ ભાડા, અસલ પોપટલાલ.
હજી મને લાગે છે કે હજી એકાદી વાર નાવું જોઈએ.
અમે થોડીક વાર માટે આ બાજુમાં એક મંદિર હતું તો ત્યાં આવતા રહ્યા છે, કેમ કે ત્યાં બેઠા બેઠા કંટાળો આવતો હતો. એટલે હું તમને લોકેશન બતાવી દઉં. ના બે નહીં કંટાળો આવતો હતો એટલે કે હાલો આમ ઘડીક ઘૂમરો મારી આવીએ. એટલે ઘડીક અમે આ સાઈડ ઘૂમરો મારવા આવતા રહ્યા. હવે પાછા ત્યાં જાહું અમે. આ અહીંયા આ શું છે? ઓલે આ કઈ નદી છે? આ કઈ નદી છે? આ નદી નીકળે છે વંથલી.
સાબળી.
સાબલી, વોટ સાબલી.
હમ.
કાકા અમારો
મામે.
નાઈ ધોઈને થઈ ગયા છે ત્યાર તોરા બગલા જેવા. અને હારા પક્ષમાંથી કન્ટિન્યુ ફોન ઉપર ફોન ચાલુ છે કે વરાજોજી પૂગ્યો નથી. સમયની ઘડી વીતતી જાય છે એમ મારો સબર રહેવાતો નથી હવે ક્યાંય. હાલે ડ્રાઈવર જલ્દી ગાડી કાઢ.
એ ગાડી સ્ટાર્ટ કરો.
અત્યાર લગીના તમે બધા વ્લોગ જોયા છે, બરાબર? એ બદલ તમારો ખૂબ આભાર. આ વ્લોગને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.